નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. 7 જુલાઈના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં રાજ્યના માર્ગો, પુલો, highway ની સ્થિતિ અંગે ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે માર્ગો, પુલોની મરામત માટે પેચવર્ક કરવા માટે વરસાદ બંધ થવાની રાહ ન જોવી જોઈએ અને વરસાદ વગરનો કે ઓછો વરસાદ હોય તેવો એક પણ દિવસ વ્યર્થ ન જાય તેની ખાતરી કરવી જોઈએ. રજાના દિવસે પણ પ્રજાના હિતમાં રિપેરિંગ કામગીરી ચાલુ રાખવાના નિર્દેશો આપવામાં આવ્યા હતા. ત્યારે મહીસાગર જિલ્લામાં માર્ગોની સ્થિતિની જો વાત કરીએ તો લુણાવાડા મોડાસા highway પર મહીસાગર નદીના બ્રિજ ઉપર અને highway માર્ગ પર ઠેર ઠેર મસમોટા ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. મુખ્યમંત્રીના આદેશો છતાં સંબંધિત અધિકારીઓ દ્વારા આદેશોનું પાલન ન થતું હોવાનું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. આ મામલે મહીસાગર જિલ્લા કલેક્ટર અર્પિત સાગરે 11 જુલાઈના રોજ મહીસાગર જિલ્લાના આગરવાડા, પાનમ, હાડોલ પુલ સહિત જિલ્લાના વિવિધ પુલોનું સઘન નિરીક્ષણ કર્યું હતું. તેમણે પુલોની સલામતી અને જાળવણી પર ભાર મૂક્યો હતો. નિરીક્ષણ દરમિયાન કલેક્ટરે પુલોની સપાટી, સ્ટ્રક્ચરલ ઇન્ટિગ્રિટી, પાણીના નિકાલની વ્યવસ્થા અને અન્ય આનુષંગિક બાબતોનું બારીકાઈથી અવલોકન કર્યું હતું. ખાસ કરીને તેમણે જૂના અને વધુ અવરજવર ધરાવતા પુલો પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. આ નિરીક્ષણ બાદ કલેક્ટરે સંબંધિત અધિકારીઓને તાત્કાલિક ધોરણે જરૂરી કાર્યવાહી કરવા માટે સૂચનો કર્યા હતા. ત્યારે કલેક્ટરના આદેશ છતાં સંબંધિત અધિકારીઓ દ્વારા આદેશોનું પાલન ન થયું હોવાનું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.